કાઠી ખસિયા વહે સુર રજપૂત, જ્યાં મેર ગોહિલ આહિર બંકા. એ ખડગના ખેલની રંગભૂમિ પરે જંગના વાગતા નીત ડંકા. સિંધુડો સુર જ્યાં ભીરુને ભડ કરે, એવા અહીંયા હજી ધડુકતા ધોલ ત્રંબાળ ધરણી. એ ભારતી ભોમની વંદુ દીકરી વડી, તન ધન હો ધન સૌરાષ્ટ્ર ધરણી. એ માત તન ધન હો ધન હોરઠ ધરણી, તન ધન હો ધન હો ખેડ ધરણી. એવી સૌરાષ્ટ્રની હોરઠની અને ઘેડ પંથકની આ ધીંગી ધરામાં એક ક્ષત્રિ અને આઈ સોનબાઈના ધામમાં, મા પુતિયાઈના ધામમાં, જેના શબ્દોમાં વર્ણનો ન થઈ શકે એવડું મોટું કાર્ય ઓડેદરા પરિવાર અને હામતમામા કરતા હોય, અને એ કાર્યને, એ અવસરને રૂડો લગાડવા માટે હું અને આપ બધા જ્યારે આવ્યા હોય, આટલા એટલા કલાકારો, સાહિત્યકારો, ભજનીકો, અમે બધાએ આનંદ કરવા માટે અને આનંદ લૂંટાવવા માટે આવ્યા છીએ. બહુ સરસ રીતે ભાઈ દેવરાજભાઈએ, હરસુખ બાપુએ પણ આનંદ કરાયો. દેવરાજભાઈએ જગદંબાની વંદના જે કરી સાહિત્યની વાતો સાથે, અને હજી ઘણા બધા બારોટ દેવ, બધાય બારોટ દેવો બેઠા છે, અને નગા ભગતથી લઈ અને બધા અહીંયા એટલા બધા અમે બધા આવ્યા છીએ, બધા આનંદ કરાવવા માટે આવ્યા છીએ. તો હું થોડી વાર જે કાંઈ સાહિત્યની વાતો, લોક સાહિત્યની ગીત સંગીત સાથે આપને આનંદ કરાવવો છે. પણ આટલી બધી સંખ્યામાં આપ બધા બેઠા છો, સ્વર્ગની આપણે વાતો સાંભળ્યું છે, સ્વર્ગ કેવું હોય ખબર નથી, એના માટે તલપાપડ છે બધા, એના માટે ઘણું ઘણું કરી છે, એના માટે ઘણા ઘણા તપ થતા હોય, સાધના થતી હોય, પુણ્ય થતા હોય. પણ સાહેબ સ્વર્ગ કેવું, સ્વર્ગ કેવું છે એ આપણને ખબર નથી. પણ આજ નેરાણાને આંગણે પુતિયાઈના ધામમાં, હોનબાઈ માના ધામમાં આજનો જે આનંદ છે, આનાથી મોટું સ્વર્ગ બ્રહ્માંડમાં ક્યાંય ન હોઈ શકે, એ વાત પાકી છે સાહેબ. આનાથી સ્વર્ગથી સોહામણું અમારે માનવને મૃત લો. આ જે સસો અને ત્રણ ત્રણ યુગલોએ જ્યાં પ્રભુતામાં પગલા માંડ્યા હોય, હે, આનાથી મોટું સ્વર્ગ દુનિયામાં ન હોય ને આવા પરિવારને ભગવતીઓ ભેળિયા વાળીઓ સામટ સામત મામાને, હામત મામા ઓડેદરાને આપણે લાખ લાખો એને આપણે આપણે ધન્યવાદ આપી છે, પણ એની જન્મ દેનાર જનતાને કરોડો ધન્યવાદ આપી છે કે આવા દીકરાઓને જન્મ આપે છે. ધર્મ ધુરાંધરની આ ધરતી પાવ કદીના પાછા ભરતી, અહીંયા માતા પણ સંગ્રામે ચડતી, એના બેટા હોય નહીં કાયર. ધન્યવાદ એટલે આપી છે કે મને મારા ગુરુ મહારાજ મુક્તાનંદ બાપુ ચાપરડા એમણે કીધું છે કે આપણાથી થાય તો ધર્માદામાં ક્યાંક પૈસા દેવા, કોકને મદદ કરવી, ન થાય ને તો કોઈક આવા સારા કામ કરતા હોય એને બિરદાવવા, એટલે એને ઉત્સાહ હરીએ, એટલે બીજી વાર બે કામ આવા વધારે કરે.
બહુ મોટી વાત છે આ. આપી દેવું એ દાતારીના કંઈ ઇન્જેક્શન ન આવે, પણ ભગવતીઓ ભેળિયા વાળીઓ એને ખૂબ ખૂબ આપે. તો હે માં, હે જોગમાયા, હે પરમેશ્વરી, હે જગદંબા, આજ અમે નેરાણાને આંગણે મા પુતિયાઈના સાનિધ્યમાં, હોનલના સાનિધ્યમાં એવો આનંદ કરાવવા માટે આવ્યા છીએ. તો ભગવતી ભેળિયા વાળીને એટલું કહીશ, હે જોગમાયા, હે માં, તો જય જગરાયાજી મહમાયાજી સુખી કાયાજી સાયાજી. જય જગરાયાજી મહમાયાજી સુખી કાયાજી સાયાજી. હા હા ચારણ. જય જગરાયાજી મહમાયાજી સુખી કાયાજી સાયાજી, હોવે સુખાજી તઉ સમાજી નર તુહાજી હા હાજી. પ્રીતિ નિતતાજી પ્રીતિ નિતતાજી નહીં તુરાજી, વાહ માતાજી વાહ વાજી. રહ રાજી રાજી હમ પરમાજી, હજા ઉમાજી અંબાજી માં. હા ભૈયા, જય હો. હા ભૈયા, હા હવે હા શિવ કૃપા, જય હો. આજ અવસર, આજ આવડો અવસર નારાયણના આંગણે, અને આજ આ ડાયરાનો બહેકો હૈયાનો બાગ, અવસર રૂડો આંગણે, અવસર રૂડો આંગણે. અને આજ આ ક્ષત્રિયોનો, ચારણોનો, આહીરોનો, અઢારે વર્ણનો બહેકો હૈયાનો બાગ, એમાં આવા હેતુ ઈ બધાની હાજરી. એ યમાને ધન ગાડી ધન ભા. હા હા ઉજળા હા.
જગદંબાની સ્તુતિ તો કરશું જ, પણ હારે હારે આ ધરતી વીરભૂમિમાં બેઠો છું એટલે થોડી યાદી કરાવતો રહે, આવા મળતો બેઠા છે એટલે, કારણ કે હિન્દુસ્તાનની ધરતીનું રક્ષણ કરવા વાળા યુવાનો ઊભા છે એટલે આપણે આનંદ કરીએ છીએ. આજ સાંભના મોર છે, થોડી યાદી કરાવું. સાંભના મોર છે જેથી રાત ધીરી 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 ઢળતી જતી હતી અને એવો સરતારજી નામનો સરદાર છે પંજાબનો, એ મૂંઝાણો હતો કે આહિયા ખાનના હુકમથી ટીકા ખાન પચાસ હજારનું સેન લઈ અને બાંગ્લાને ધમરોળી. વિવેકાનંદ જ્યાં જન્મ થયો હોય, જ્યાં રવિન્દ્રનાથ ટાગોરનો જન્મ થયો હોય, જ્યાં સુભાષચંદ્ર બોઝનો જન્મ થયો હોય, એવા બંગ બંગને બાંગ્લાદેશને ધમરોળી અને હિન્દુસ્તાનની માથે જેમ ડેકારી નામનો આફ્રિકાનો અજગર હોય એને જેમ શિકારને ભરડો લે એમ ભરડો લેવા માટે હિન્દુસ્તાનમાં વળ્યો. આજને ટાણે સરતાજસિંહ નામનો સરદાર ઊભો થઈને આપણા યુવાનોને કહેતો તો કોઈ આમાંથી મર્દ બચો છે કે પાકિસ્તાનની પૂરેપૂરી બાતમી, એનો ચક્રવ્યૂહ, એનું સેના વ્યૂહ, કેટલા કેટલી ટુકડીઓ છે, કેવી રીતે છે, એ આપણને બાતમી આપી શકે એવો કોઈ છે? બધા યુવાનો નીચે જોઈ ગયા અને છેલ્લે બરડા પંથકનો એક મર્દ હાવજ ઊભો થયો ભાઈ, મૂછના કાતરાની માથે હાથ દઈને, અને એણે કીધું કે આ સાહેબ, કદાચ પાકિસ્તાનની ગોળીઓનો વરસાદ કરી લેવાની એને છૂટ છે, યમરાજા પોતે મને લેવા આવે અને પાકિસ્તાનની પૂરી બાતમી લઈ અને ત્યાં સુધી તારા સુધી પૂગી જાવ, ત્યાં સુધી યમરાજને જો પણ પાસે આવવા દઉં તો તો નાગાજણ સિસોદિયો નો કહેવા, બરડાનો જેને કહેવાય ક્ષત્રિય નો કહેવાય. અને સાહેબ ઉતર્યો, એ ગોળીને રમરમાટી વચ્ચે એ બાતમી લઈને આવે છે. એ કેવી રીતે લડ્યો હશે, ગીગા બારોટનું સપાખરું છે, થોડી યાદી કરાવું ચારણી સાહેબ. હા, તો તોડિયા પાંજરા વાળા હાકળ હતી બાગ છૂટે બાંગ બોલી ગામ લામા થયા હાક બાગ ખાન છૂટા સિંહ જમ જાળા બછૂટા પેનાંગ જાણે છૂટા ગાસ માની કેના ફૂટા જમી તાગ માન જાળા ફાળા જાળા ફાળા જાળા. હાથ તોડિયા પાંજરા વાળા હાકળ હતી બાગ છૂટા બાગ બોલી ગામ લામા થયા હાક બાગ ખાન છૂટા સિંહ જમ જાળા બછૂટા પેનાંગ જાણે છૂટા ગાસ માની કેના ફૂટા જમી તાગ જાળા ફાળા થાગ વાળા ભલે કાળા બેર થાગા ફાળો ફાળા રંગે કાળા રંગ કાળા પૂર ઉજાળા વાહે બાદળા નોર પડે પડે કાળી તંબુ કાળી બાગારણ દૂર દૂર કી કણા કણ કી કડી ખાણ કી પખરા કણ જમીન કી કર દખા ઉઠિયા તું તાર કણ કી સિંધુવા રાખ ખાણ કી બુટિયા કણ કી મામલે હુરા કર માર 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 માર. અરે અરે હનુમંત ભગવાન જતા દાડા જેવું કાયલા વેરી હમ વાળા ગાળ તોડી અને દેખ ગામડામાં ભગવાન પાડે ધાડા મારી તબ તોડી કાઢે કર્યા એક ને એક. હનુમંત ભગવાન અરે હારી વેરી હંતા વાળા ગળા તલિયા વિશે થોડ જીએ ગામડામાં લૂંટું વાને તાડે તાડે મારી ધમ રોડી વાલા કર્યા એક એક પ્રડિકા પતાળ શેષ પ્રડિકા લાગિયા ધક્કા પ્રડિકા કોર પ્રડિકા જતાણ શેડા દીક પાળા થિયા ફાળ ચડિકા ચડાણે ઝાળ મેદની. અને ઘટને ઘટના કેવી બને સાહેબ, અહીંયા નાગાજણ સિસોદિયો સામના મોરચે લડતો હતો અને પાકિસ્તાનમાં ઝરૂખામાંથી ઈ બીબડીઓ હતી ને એની પત્નીઓ ઈ ગોખલેથી જોતી હતી કે અમારા પતિ જીવતા રહ્યા કે સિસોદિયે પૂરો કરી નાખ્યા બધાયને. શું કે છે? અરે કુટે ફાળી ચૂંટ લાળી બોલે રોગી પાંગ કાળી જુએ જાખ માળી હો મૃગાને બેઠી સત ચાળી માય હે મરે જાળી કર મરે જાળી કર પ્રડિકા પતાળ શેષ પ્રડિકા લાગી આ ધક્કા પ્રડિકા કોરંબા પીઠ કુથડીકા માર પ્રડિકા જોટાણ સેડા દીક પાળા થિયા પાળ ચડિકા ચડાણ ઝાળ મેદની ચટોર તન તન લગ્યા લંકા વાળા રામચંદ્ર તેમ થાયા કોરુવા પાંડવા દૂત મસાયા. હા બાવલીઓ હા કૌરવ પાંડવા દૂત મસાયા કૃતાણ અને પ્રતિ રાતે ભળી ભોગ તીતાંગ તંગ એવા ફેર પાછા ઘર ભર્યા વાળા ભૂખા જગાયા કૃતાણો. હા હા ગીગા બારોટ ઓળિયા એમનો સાહેબ એનું બાંધણી તો તમે જુઓ સપાકરામાં, હું કાયમ એને યાદ કરી અને કહું. ઝરૂખે તારી નારી ગોખલામાં લાગી જોવા કે દરિયા દીવતા કે હારી આયા કામ ના આયા ખૂટ ફાળી ચૂંટ લાળી બોલે રોગી માંગ કાળી વીજ વાળી રવે હારી એક તારી કામ ના આયા વીજ વાળી રવે. એ હો હા ડાયરો હા આહા જય હનુમાન જય હનુમાન જય હનુમાન જય હનુમાન. આહા સરસ. હે ચિલોઈ શક્તિ વળતણો અને અમે બધા ચારણ ચૂકી જાત, પણ ચીલો ચીલો જ રે ચીલો શક્તિ વળતણો અને અમે બધા ચારણો એ ચારણ એ ચારણ એ ચારણ અમે બધા ચારણો ચૂકી જાત. તેથી જન્મી નોહદ જગતમાં એ યમાણી માટડે હોનલમાં હોનલમાં હોનલમાં.
અને ભગવતી હોનબાઈ મઢડામાં બેઠા બેઠા સમગ્ર ભારત વર્ષમાં કદાચ દ્રષ્ટિ કરી હોય, નજર કરી અને ઉજળું ખોળ્યું, એને બહુ ઓછું જોયું હોય છે. ત્યારે એક અમારા કંકુ કેસરમાં રાજસ્થાન અને એક નેરાણામાં એ પુતિયાઈ માને એના બાના એના ઘરેણા આપ્યા છે. સાહેબ, આ જેવી તેવી મોટી ઘટના નથી, આ જેવી તેવી વાત નથી. એટલા માટે કહેવું પડે, પણ ગુણ કથા અરે ગુણ કથાવું કાગડિયાની ને મેર કરી દે મામડિયાની, એ તટ હિરણને વાસ તિહારો ધરો ગાજે ત્યાં એક જ ધારો. આ આ હામતમામા ઓડેદરા આવડું મોટું કામ કરે છે સાહેબ. એને આજે અણુમાં તલે તલમાં એને ક્યાંય એવું નહીં લાગતું હોય કે જ્યાં હોનબાઈનો વાસ નથી, નકર આવડું કોઈ દી કામ ન થાય સાહેબ. એટલે કે ઝરણામાં જણકાર કરે, માં નીરમાં ઘેરા નાદ કરે, માં વનડામાં વનરાય ઘટામાં લાલ ગુલાબી ખેલતા માં ખેલતા માં ખેલતા માં જય પુતિયાય માં જય હો. હા શિવ કૃપા બાપો બાપો. હા ચારણ, હા હા મઢડું. બરડામાં બિરદ ભર્યા ને અમાણા માણીગર લાડા મેર, બરડામાં બિરદ ભર્યા, બરડામાં બિરદ ભર્યા અને અમાણા માણીગર લાડા મેર, પણ ખીજવા ખારા જે એવો તો કાળજે મોટા કૌતાઉ. આજનો જે આનંદ છે, યમુનાનો કિનારો હોય, એક એક કાન ગોપી રાસ લેતા હોય અને એ જે આનંદ હોય, કનૈયાના રાસનું વર્ણન કર્યું એનું એકાદી કડીમાં મેં એક છંદ લખ્યો છે.
ધીન તક ધીડાંગ વાગે ઢોલ વરણવા મથે જડે ના બોલ, અરગતી રાત ઘણી ગણમો. ધીન તક ધીડાંગ ધીન તક ધીડાંગ ધીન તક ધીન તક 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 ધીન તક ધીન તક ધીન તક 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 ધીન તક ધીન તક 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 ધીન તક ધીન તક ધીન ધીન તક ધીડાંગ વાગે ઢોલ વરણવા મથે જડે ના બોલ, અરગતી રાત ઘણી ગણમોલ. થયું છે મહારાસનું દાન, ગોકુળમાં રાસ રમે ભગવાન, ગોકુળમાં રમે રાસ ભગવાન, ગોકુળમાં રાસ રમે ભગવાન. હે ગોકળિયામાં રાસ રમે ભગવાન, જમુના કાંઠે રાસ રમે ભગવાન, ગોકળિયામાં રાસ રમે ભગવાન. વાહ ભારત ભારત. હા, હોનલ હોનલ ભારત. હવે આમ હે તે વખતે ઘેલું તે વખતે ઘેલું તાન જગાડ્યા ત્રણે લોકના જાન ભૂલેલા નાગસુર નરવા. તે વખતે ગેલું તાન જગાડ્યા ત્રણે લોકના જાન ભૂલેલા નાગસુર નરવા. તે વખતે ગેલું તાન જગાડ્યા ત્રણે લોકના જાન ભૂલેલા નાગસુર નરભાન. બધાના પૂરા થયા ફરમાન, ગોકુળમાં રાસ રમે ભગવાન, ગોકુળમાં રાસ રમે ભગવાન, ગોકુળમાં રમે રાસ. એ ગોકળિયામાં રાસ રમે ભગવાન, જમુના કાંઠે રાસ રમે ભગવાન, ગોકળિયામાં રાસ રમે ભગવાન.
આ ડાયરો આ હવજડાઓ. જય હનુમાન. ભારત. આહા. અને અહીંયા ઘણી બધી બધાને ઉત્સાહ હોય એટલે પાઘડિયું બંધવે છે હામત મામા વડોદરાને. એટલે અહીંયા એક પાંચ હજાર ને એક રૂપિયા આપીને ઓસમાનભાઈ રાણાવાવ નગરપાલિકાના પ્રમુખ છે, એ હામત મામા વડોદરાને પાંચ હજાર ને એકસો રૂપિયા આપી અને પાઘડી બંધવે છે. ધન્યવાદ ખૂબ ખૂબ, એમને તાળીએથી બતાવી લ્યો. હવે આવું કંઈ હોય લખી રાખજો, એટલે અમારે ઓલું ન થાય અને અમારે પાછું વાંચવા મને અમારે બહુ આઘું પડી જાય એકચ્યુઅલી. એટલે વાહ, ફરમાઈશ બહુ સારી આવી લ્યો. અમે હું એક વાત કાયમના માટે કરું છું ડાયરામાં, આપ ડાયરા મારા સાંભળતા હોય છે એને ખબર છે. અમને અમીરાત ખમીરાત જમીરાત ભક્તિ પ્રેમ ભાવ કરુણા ત્યાગ જમીર હોરઠની ધરતીની વાતો અને દેશભક્તિ આવી ફરમાઈશો આવે ત્યાં સુધી જ પ્રોગ્રામો કરવા છે. અમને જેથી સનેડાની ફરમાઈશ આવે તેથી ડીઝલ રિક્ષા લઈ લેવી, બાકી પ્રોગ્રામો બંધ. આ એના માટે નથી બોલતા, પણ અમારા દેશની ધરતીના સુરાઓ, અમારા દેશની ધરતીની જોગમાયાઓ, અમારા દેશની ધરતીના મહાપુરુષો અને સંતો આવા છે, એના ઇતિહાસના કોથળાને અમે ખંભે લઈ અને ફરી છીએ. એટલે અહીંયા મને આ જીટીપીએલ જે લાઈવ બતાવે છે એટલે જેઠવાનો મને એક દુહો બહુ યાદ આવે, બહુ સરસ દુહો છે કે દાંત વખાણ કોના થાય દુનિયામાં, દરિયો એવડો મોટો છે તો દુનિયાને સ્વીકારે નહીં. દુહામાં શબ્દો ઉપર ધ્યાન દેજો, મજા આવશે આપણે. છે દાતાર સ્વભાવ, હાવ છે દાતાર સ્વભાવ, એથી ઓલા મેને હવ ચાહે મલક. વરસાદને આપણે કઈ આવે તો સારું, બાકી ઓલા દરિયાને કોઈ આવ એ કોઈ દી નો કે નટવર જેઠવા.